આજે તો શનિવાર હતો અને શ્રાવણ મહિનાની પણ શરૂઆત થઈ ગઈ હતી, એટલે આજે આપણે જે જે કરવા જવાના થાય. આપણે મસ્તીના કપડાં પહેરીને તૈયાર થઈ ગયા હતા. આજનું લુક તમને મારું કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો. શનિવાર હતો એટલે આપણે હનુમાન બાપે પણ જવાનું હતું. આપણે એક દિવાળીમાં તેલ ભરવાનું હતું ને એક દિવાળીમાં ઘી ભરવાનું. તેલ હનુમાન બાપે અને ઘી દીવા કરવા માટે, એટલે આપણે બે દિવાળીયા ભરીને તૈયાર કરી લીધા. બાપાએ આપણા માટે નારિયેળ તો કઈ એનું ફોલી દીધું હતું, અગરબત્તી પણ હતી જ આમાં. પછી આપણે જે જે કરવા ભાઈ થોડીક વારમાં તો પહોંચી ગયા હતા આપણે શાકને વડલે.
ગા
આ બધું મસ્તનું લીલું સમ જેવું હતું. વડલો પણ અહીં મોટો બધો જબ્બર હે. વડલાની નીચે ચારણ માતાજીનું મંદિર છે. વડલો બહુ જ મોટો છે.
વટ
વડલામાં વળવાયું પણ જાજ્યું હે, પણ આપણે ઈસકવા પૂગી શકશું નહીં. અહીં વાતાવરણ બધું મસ્ત હતું, એક નંબર હતું. અહીંયા એક હનુમાન બાપાનું પણ મંદિર હતું અને એક શંકર બાપાનું પણ મંદિર છે. પેલા આપણે હનુમાન બાપાએ જઈને જજા કરી લઈએ. પછી આપણે હનુમાન બાપાએ અગરબત્તી વાહી દીધી અને નારળ ભાંગીને તેલ ચડાવીને જજા પણ કરી લીધું. પછી આપણે જવાનું થાય શંકર બાપે. તમને આ બધું વાતાવરણ કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો. શંકર બાપાએ આપણે ટિંકોરો વગાડ્યો હતો, પણ ટિંકોરા સુધી પૂગી જ નતું હગાતું. હવામાં ટિંકોરો વગાડવો તો વગાડવો કેમ? કેટલા ઠેકડા મારે પણ ભેગું થતું જ નહોતું. પછી ફાઇનલ ટિંકોરો આપણાથી નંબાઈ ગયો હતો. પછી આપણે શંકર બાપાએ અગરબત્તી વાહી લીધી. શંકર બાપાએ દીવો પણ કરી નાખ્યો. પછી આપણે સામે બેહીને જે જે કરી લીધા. શંકર બાપા મંદિર પાસે એક ઊંડી ઊંડી વાય પણ હતી. બધા કહેતા હોય કે પગથિયા વાળી વાય હતી. પછી આપણે આવી ગયા માતાજીના મંદિરે, અગરબત્તી વાહીને જે જે કરી લીધું. પછી આપણે એક સહેલે મંદિરે જવાનું હતું, ત્યાં તો વંડી ઠેકવી પડી. આપણે વંડી માન માન ઠેકી હઈ ગાવો. અહીં મામાદેવનું મંદિર છે. હવે હું મામાદેવે જે જે કરી લઉં ત્યાં તમે વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.